ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ બનાસકાંઠા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા અંબાજી મેળા ખાતે પોલીસ કંટ્રોલ રૂમ કાર્યરત કંટ્રોલ રૂમના માધ્યમથી ત્રણસો પચાસ સીસીટીવી કેમેરા દ્વારા મેળામાં પોલીસ વિભાગ દ્વારા રાખવામાં આવી રહી છે સતત સતતવોચ યાત્રાધામ અંબાજી ખાતે બારમી સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ થયો છે મેળામાં સુરક્ષા અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે બનાસકાંઠા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા અંબાજી મેળા ખાતે પોલીસ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે આ કંટ્રોલ રૂમના માધ્યમથી ત્રણસો પચાસ સીસીટીવી કેમેરા દ્વારા મેળામાં સુરક્ષા અને સલામતી માટે પોલીસ વિભાગ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે આ અંગે વાત કરતા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા જણાવે છે કે બનાસકાંઠા પોલીસ વિભાગ દ્વારા એકાવન શક્તિપીઠ અંબાજી ખાતે પોલીસ કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે આ પોલીસ કંટ્રોલ રૂમમાં ત્રણસો પચાસમી વધારે સીસીટીવી કેમેરાનું ફીડિંગ આવે છે આ તમામ કેમેરાઓ પર તારકચિહ્ન સતત નજર રાખવામાં આવી રહી છે જેના માટે જિલ્લા પોલીસ ટીમ રૂમ પર સતત ફરજ બજાવે છે વધુમાં જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી જણાવે છે કે ખાસ કરીને એવો સમય જ્યારે મંદિર શરૂ થવાનું હોય એટલે કે સવારે પાંચ વાગ્યા કલાકથી સાત કલાક સુધીનો સમય અને સાંજે સાડા પાંચ વાગ્યા કલાકથી સવારે સાડા છ વાગ્યા કલાક સુધીના સમયમાં ઘણા લોકો એક સ્થળે ભેગા થતા હોય છે ત્યાં પિક પોકેટિંગના બનાવો બીજા બનાવો કે લો એન્ડ ઓર્ડરના અન્ય બનાવો ન બને તેની સાવચેતીના ભાગરૂપે મેળામાં દરેક પોઈન્ટ પર પોલીસ ખડેપગે તૈનાત રાખવામાં આવી છે આવા પોઈન્ટ ઉપર બી ચેનલ હોય છે જેના મારફત ત્યાં હાજર રહેલ પોલીસને જાણ કરવામાં આવે છે જેનાથી તાત્કાલિક પોલીસ એક્શન લઈ શકે છે આ પ્રકારની કાર્યવાહી કંટ્રોલ રૂમ ખાતે કરવામાં આવે છે અત્રે ઉલ્લેખનીય છે કે મેળામાં પોલીસ વિભાગ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે ત્રિશુલિયા ઘાટ પાસે બાઇક પર સવાર મહિલા પડી જતા અકસ્માત થતાં તાત્કાલિક જિલ્લા ટ્રાફિકના પોલીસ કર્મચારીઓ દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી સારવાર અર્થે હોસ્પિટલ મોકલી આપવામાં આવ્યા હતા ભાદરવી પૂનમ મહામેળા દરમિયાન સિનિયર સિટીઝનને બનાસકાંઠા પોલીસ મદદરૂપ થતી જોવા મળે છે આ ઉપરાંત મહામેળા દરમિયાન પોતાના પરિવારથી વિખૂટા પડેલાઓને પોલીસે તેમના વાલીવારસ સાથે મિલન પણ કરાવ્યું હતું હું આપ લોકોને જણાવવા માંગીશ કે અમારે બનાસકાંઠા પોલીસે અહીંયા એકાવન શક્તિપીઠ સર્કલ ખાતે જે પોલીસ કંટ્રોલ રૂમ બનાવેલો છે ત્યાં અમે લોકો સાડી ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરાનું ફિડિંગ અહીંયા આવે છે અને એ તમામ કેમેરાઓ ઉપર અહીંયા ટ્વેન્ટી ફોર બાય સેવન અમે લોકો જે છે એ નજર રાખી રહ્યા છે મારી સંપૂર્ણ ટીમ જે છે એ કંટ્રોલ રૂમ ખાતે બેઠેલી હોય છે ખાસ કરીને એવો સમય કે જ્યારે મંદિર શરૂ થવાનું હોય આરતી સ્ટાર્ટ થવાની હોય એટલે કે સવારે પાંચથી સાતનો પીરિયડ અને સાંજે જે છે એ સાંજે પણ સાડા પાંચથી લઈ અને સાડા છ સુધીનો પીરિયડ જે હોય છે કે જ્યારે ઘણા બધા લોકો એક જગ્યાએ ભેગા થઈ જતા હોય ત્યાં પિક પોકેટિંગના બનાવો બીજા કોઈ બનાવો અને લો એન્ડ ઓર્ડરના બીજા કોઈ પણ બનાવો ના બને એના માટે થઈને પોલીસ પ્રિકોશનરી એક્શન લઈ એના માટે થઈને પોલીસ બેઠી હોય છે સાથે સાથે એની બાજુમાં જ વીએચએફ ચેનલ હોય છે જેના મારફતે અમે ત્યાં હાજર રહેલી પોલીસને અમે જાણકારી આપી શકીએ છીએ જેથી કરી અને એ લોકો સારીમાં સારી એક્શન લઈ શકે આ પ્રકારની કાર્યવાહી જે છે એ કંટ્રોલ રૂમ ખાતેથી થાય છે જય હિન્દ